જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા YouTube ચેનલની અંદર Tej Tuition Classes. હવે આજે આપણે dhoran 9 છે એનું ચેપ્ટર નંબર 2 જેનું નામ છે બહુપદી, એની આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. બરોબર? આજનો જે આ વિડીયો છે ને એની અંદર આપણે ઉદાહરણ નંબર 1 અને સ્વાધ્યાય 2.1 છે એના તમામ દાખલાઓ જોવાના છે. આમ તો બહુ સહેલા જ છે બધા, બરોબર? બહુપદીનું જે 2.1 મતલબ 2.1 વાળા દાખલા તો બધા સહેલા જ છે. ધીમે ધીમે પછી લેવલ વધતું જશે ત્યારે તમને ખબર પડશે કે નવમું ધોરણ તમારા જિંદગીની સૌથી મોટી ભૂલ છે. બરોબર? તો સૌથી પહેલા તો આપણે બહુપદી છે એનો મતલબ સમજીએ. બરોબર? બહુપદી કોને કહેવામાં આવે? આમ તો તમને બધું આવી જ ગયું હશે, એક ઘાત, દ્વિઘાત, ત્રિઘાત, આ બધું આવી ગયું છે. બરોબર? તો આ જ બધું છે ને એને બહુપદી કહેવામાં આવે. જેમ કે મારા પાસે હું અહીંયા ઉદાહરણ લઉં કે x² વત્તા 2 છે, x ની 3 ઘાત વત્તા 4x વર્ગ છે, પછી 5x ની 5 ઘાત વત્તા 6x ની 2 ઘાત, આવું કાંઈ પણ છે. તો આ બધી જે છે ને એને આપણે બહુપદી કહેવામાં આવે છે. બરોબર? તો આ થયું આપણું બહુપદી. બહુ વધારે આનામાં કઈ થિયરી વગેરે એવું બધું આવતું નથી, એટલે સાથે સાથે હું તમને દાખલા કરાવીશ ને ત્યારે સમજાવતો જઈશ. ને આની અંદર જો ઉદાહરણ નંબર 1 અને સ્વાધ્યાય 2.1 બધામાં એક એક બે બે લીટીના જવાબો છે, બાકી કઈ દાખલા જેવું અંદર આવતું નથી. દાખલા તો પછી ચાલુ થશે. બરોબર? તો હા, સૌથી પહેલા આપણે ઉદાહરણ નંબર 1 છે એની વાત કરીએ. ઉદાહરણ નંબર 1 સરસ મજાનું છે. શું કે છે તમને? જો કે નીચે આપેલી બહુપદીઓની ઘાત જણાવો. બહુપદીની ઘાત કઈ છે? બહુપદીની ઘાત કોને કહેવામાં આવે? ઘાત એટલે એવું નહીં કે 5 4 ને બધું આપેલું છે ને ઘાત તરીકે લખી દેવાનું. બહુપદીની ઘાત પૂછા કરે તો સૌથી મોટામાં મોટું જે હોય ને એને ઘાત કહેવામાં આવે. સૌથી મોટામાં મોટી જે ઘાત હોય એને ઘાત કહેવાનું. બરોબર? નાનકડાની કોઈ કદર નથી, સૌથી મોટા છે એની જ કદર છે. બરોબર? તો અહીંયા કને પણ જો સૌથી મોટી ઘાત કઈ છે? અહીંયા 5 ઘાત છે, અહીંયા 4 ઘાત છે, અહીંયા તો કાંઈ નથી, ઠંડંગ ગોપાલ. બરોબર? તો અહીંયા કને 5 ઘાત છે, મોટામાં મોટી ઘાત છે ને બહુપદીની ઘાત કહેવામાં આવે. એટલે અહીંયા કને આવશે બહુપદીની ઘાત. જવાબમાં લખી દેવાનું, સિમ્પલ જ છે કે બહુપદીની ઘાત બરાબર 5. બરોબર? આ આપણો જવાબ થઈ ગયો, બીજું કાંઈ નથી કરવાનું. હવે એવી જ રીતે અહીંયા કને જોવા જાવ તો અહીંયા તો કાંઈ નથી, અહીંયા 2 ઘાત છે, અહીંયા 3 ઘાત છે ને અહીંયા 8 ઘાત છે. તો સૌથી મોટામાં મોટી ઘાત કઈ થઈ? તો 8 ઘાત છે, સૌથી મોટી ઘાત થઈ. સિમ્પલ છે. તો આ થશે આપણી બહુપદીની ઘાત બરાબર 8. હવે એવી જ રીતે આપણે ત્રીજું જોઈએ. ત્રીજામાં તમે જો મોટા મોટી ઘાત કઈ છે, તો મોટા મોટી ઘાત તો અહીંયા છે જ નહીં, કાંઈ છે જ નહીં, દીધેલું જ નથી કાંઈ. અહીંયા ખાલી બગડો જ દીધેલો હોય, બગડે 2, કાંઈ બીજું આપેલું જ નથી. જ્યારે પણ કાંઈ ન આપેલું હોય ને બહુપદીમાં ત્યારે છે ને 0 ઘાત લખવાની. કેમ કે આને મારે લખવું હોય ને તો બીજી રીતે આમ પણ લખી શકું, 2x ની 0 ઘાત. કેમ કે તમને ખબર હશે કે કોઈ પણ સંખ્યા હોય એની ઘાત 0 હોય તો એ ઘાત 0 હોય ને એનો જવાબ હંમેશા 1 આવે. ન ખબર હોય તો કહી દઉં, બરોબર? કારણ વગેરે આપણે પછી ક્યારેક અન્ય વિડીયોમાં ચર્ચા કરશું. તો x ની 0 ઘાત હોય ને, મતલબ કોઈ પણ સંખ્યાની 0 ઘાત હોય હંમેશા જવાબ 1 આવે, ભલે ને 1000 ની 0 ઘાત હોય કે 5 ની 0 ઘાત હોય કે y ની 0 ઘાત હોય, કાંઈ પણ હોય, જ્યારે પણ 0 ઘાત દેખાય ત્યારે જવાબ હંમેશા 1 આવે.
બરોબર? તો એવી જ રીતે અહીંયા કને 0 ઘાત આવશે, બરોબર? બહુપદીની ઘાત, બહુપદીની ઘાત બરાબર 0. બસ આ થઈ ગયો આપણું ઉદાહરણ નંબર 1. આમ તો હું તમને વિડીયોની શરૂઆતમાં કહેતા ભૂલી ગયો, પણ જ્યારે પણ આપણે દાખલા વગેરે ગણીએ તો ગણિતના દાખલા ખાલી જોવાથી નહીં આવડે, બરોબર? તમને સાથે સાથે ગણતરી કરવી પડશે, સાથે સાથે મારી સાથે બેસવું પડશે તમને દાખલા ગણવા માટે. તો I hope કે તમે નોટબુક, બોલપેન, મગજ આ બધી વસ્તુઓ સાથે લઈ લીધી હશે એવી આશા રાખું છું. ઠીક છે, હવે આપણે સ્ટાર્ટ કરીએ સ્વાધ્યાય 2.1. સ્વાધ્યાય 2.1 નો દાખલા નંબર 1. દાખલા નંબર 1 છે તમને કઈ કહેવા માંગે છે. શું કહેવા માંગે છે જોઈએ. નીચે આપેલી અભિવ્યક્તિઓ પૈકી, અભિવ્યક્તિ એટલે કે આ બધી આપેલી છે, આ બધી વ્યક્તિઓ તમને આપેલી છે, બરાબર? પૈકી કઈ બહુપદી એક ચલ વાળી છે, બરાબર, અને કઈ બહુપદી એક ચલ વાળી નથી? તમારા જવાબ માટે કારણ આપો. આના પહેલા તમે પહેલા ચેપ્ટરનો વિડીયો જોયો હશે તો મેં તમને એક વસ્તુ કીધી હતી કે કારણ વગેરે છે ને તમને સમજવા માટે હોય છે, તો કારણ વગેરે તમને પરીક્ષામાં પૂછા નહીં કરે કે કારણ લખો, બરોબર? આ પ્રકારના છે નહીતર પણ એક માર્ક્સમાં આવતા હોય છે, અને એક માર્ક્સમાં તમને ખબર છે કારણ વગેરે કઈ લખવાની ઝંઝટ હોતી નથી, બરોબર? તો કઈ બહુપદી એક ચલ વાળી છે અને કઈ બહુપદી એક ચલ વાળી નથી, ચલ, બરોબર? તો જોઈએ આપણે ચલ નો મતલબ શું થાય એ આપણે પેલા સમજીએ. તો ચલ કોને કહેવાય? તો x છે, y છે, z છે, આ બધા સ્મોલ છે ને, એથી કરીને z સુધીમાં જેટલા પણ સ્મોલ અક્ષરો છે બીજી ABCD વાળા, એ બધાને ચલ કહેવામાં આવે ગણિતની ભાષામાં, બરોબર? કેપિટલ હોય તો ન કહેવાય, બરોબર? એનું આપણે પછી ક્યારેક સમજશું, એ આગળના ધોરણમાં તમને આવશે કેપિટલ નો ઉપયોગ ક્યારે થાય, પણ આ બધા છે ને ચલ કહેવામાં આવે. ક્લિયર? એ થી કરીને ઝેડ સુધીના બધા. હવે એક ચલ નો મતલબ કાં તો ખાલી એ આપેલો હોય, કાં ખાલી બી આપેલો હોય, કાં ખાલી સી હોય, કાં ખાલી એક્સ હોય, એ થી કરીને ઝેડ સુધીમાં એક સિંગલ આપેલું હોય. જે વ્યક્તિ સિંગલ હશે એક ચલ થશે, બરોબર? જે સિંગલ છે એક ચલ છે, બરોબર? તમે પણ બધા અત્યારે એક ચલ જ છો ને? કમેન્ટમાં લખો એક ચલ છો કે નથી, જલ્દી એક ચલ છો કે નહીં લખો જલ્દી કમેન્ટમાં. હા, બરાબર. અને હા, બીજી એક વસ્તુ ધ્યાન રાખવાની કે જે ચલ છે ને એની જે ઘાત છે એ પૂર્ણાંકમાં હોવી જોઈએ, મતલબ કે એક ઘાત, પૂર્ણાંક નહીં, સોરી, કઈ કહેવાય, પ્રાકૃતિક સંખ્યા હોવી જોઈએ, બરોબર? એક ઘાત, બે ઘાત, ત્રણ ઘાત, ચાર ઘાત, પાંચ ઘાત, આ બધી જે છે ને એ પ્રકારની ઘાત હશે ને તો એ આપણી એક ચલ વાળી થશે. અગર કોઈ આપેલી હશે બહુપદી કે જેની અંદર એ છેદમાં આપેલો છે ચલ, કે વર્ગમૂળ વાળો છે, કે ઘનમૂળ વાળો છે, એવું કાંઈ પણ હશે ને તો એ આપણો એક ચલમાં નહીં આવે, બરાબર? તો એ વસ્તુ પણ ધ્યાન દેવાની છે. હવે પેલું છે એમાં જો કોણ છે અહીંયા કને? એક્સ છે, અહીંયા પણ એક્સ છે. એક્સ સિવાય તમને કોઈ પ્રાણી દેખાય છે અહીંયા કને? કોઈ પ્રજાતિ દેખાય છે અહીંયા તમને? નથી દેખાતી. અને કોઈ પ્રાણી નથી તો એ કેવું છે? એક ચલ છે, સિમ્પલ. તો આ એક ચલ વાળી બહુપદી છે.
એક ચલ વાળી બહુપદી છે. થઈ ગયું. હવે એના પછી અહીંયા કને, અહીંયા પણ y સિવાય તમને કોઈ પ્રાણી દેખાય છે? Y સિવાયનું કોઈ પ્રાણી દેખાય? નથી દેખાતું, ના દેખાતું. એક ચલ વાળી બહુપદી છે. એક ચલ વાળી બહુપદી છે. એના પછી ત્રીજું જોઈએ. ત્રીજું છે ને એમાં તમે જો ટી સિવાયનું કોઈ પ્રાણી તો તમને નથી દેખાતું, પણ મેં થોડી વાર પહેલા તમને એક વાત કીધી હતી કે ઘાત છે ને એ હંમેશા એક ઘાત, બે ઘાત, ત્રણ ઘાત એ રીતની હોવી જોઈએ, બરોબર? અહીંયા તમે જોવા જાશો ટી ની ઘાત વર્ગમૂળની અંદર આપેલી છે. ગૌર સે દેખો ये इस चेहरे को, इसकी जो घात है वो વર્ગમૂળ में दी हुई है, બરોબર? તો અહીંયા કને વર્ગમૂળની અંદર ઘાત આપેલી છે. વર્ગમૂળની અંદર ઘાત આપેલી હોય તો એ આપણો કાંઈ કામનું નથી, એ સિંગલ નથી, એ પ્રાણી જ નથી. એક મૂવીમાં એક ડાયલોગ આવે છે ને કે આપ પુરુષ નહીં હો, તો કે છે આપ મહાપુરુષ હો, બરાબર? તો અહીંયા કને વર્ગમૂળ વાળી છે, તો એ વર્ગમૂળ વાળી આપણે કઈ કામનું જ નથી, બરાબર? એ સિંગલ નથી, મહા સિંગલ એ. તો આ એક ચલ વાળી બહુપદી નથી. એના પછી છે y વત્તા 2 ના છેદમાં y. જો અહીંયા પણ y સિવાય કે પ્રાણી તો તમને નથી દેખાતું, એ તો ક્લિયર છે, બરોબર? પણ મેં થોડીક વાર પહેલા જ કીધું હતું કે જે બહુપદી હશે જે a થી કરીને z સુધી છેદમાં પણ ન હોવું જોઈએ, પણ અહીંયા આ વાળું પ્રાણી તો બિચારું છેદમાં બેઠું હોય, પાતાળ લોકમાં બેસી ગયું હોય. હવે પાતાળ લોકમાં બેસી ગયું તો જમીન ઉપર લાવશું તો y ની -1 ઘાત થશે ને, આમ થાય જો y ની -1 ઘાત ગયા, y ની એક ઘાત ઉપર આવશે તો -1 ઘાત થશે, અને ઘાત થી માઇનસમાં નથી હોતી, તમને ખબર હોય તો, બરોબર? તો એ પણ એક ચલવાળી બહુપદી થશે નહીં, એક ચલવાળી બહુપદી નથી, બરોબર? એના પછી છેલ્લું જોઈએ. છેલ્લામાં કેટલા પ્રાણી આપ્યા? તો એક પ્રાણી છે x, બીજો પ્રાણી છે y, ત્રીજો પ્રાણી છે t. આ તો જોઈને જ ખબર પડી જાય, આમાં ત્રણ ત્રણ પ્રાણી છે, બરોબર? ત્રણ ત્રણ લોકો છે, બરોબર? તો ત્રણ ત્રણ છે તો આપણે એક ચલ તો નહીં જ કહેવાય. એક ચલ વાળી બહુપદી નથી. ક્લિયર? I hope કે દાખલા નંબર 1 છે તમને સમજમાં આવી ગયું હશે. હવે આપણે વાત કરીએ દાખલા નંબર 2 ની. દાખલા નંબર 2 છે એમાં શું કહેવા માંગે છે કે નીચેનામાં x વર્ગનો સહગુણક લખવાનો છે. x વર્ગ છે એનો સહગુણક લખવાનો છે, બરોબર? હવે સહગુણક તો તમને ખબર જ હશે એવું માની લઉં છું, ન ખબર હોય તો તમને સમજાવી દઉં સહગુણક કોને કહેવાય. તો જો અહીંયા કને x વર્ગ છે, અહીંયા કને x છે, એની આગળની જે સંખ્યા હશે ને એ સંખ્યાને સહગુણક કહેવામાં આવે. જેમ કે અહીંયા તમે જોવા જાઓ તો x છે, x ની આગળ સંખ્યા કઈ છે? હવે તમે કહેશો તો અહીંયા તો મુઝે કુછ દિખતા હી નહીં હે.
તો અહીંયા કને તમને કાંઈ નથી દેખાતું, કાંઈ ન દેખાય તો આપણે એક સમજી લેવાનું, કેમ કે આને મારે લખવું તો એક એક્સ તો લખી શકું ને, બરોબર? કાંઈ ના હોય તો ગુણાકારમાં એક તો હોય જ, એ તો તમને ખબર છે, બરોબર? એ છે ને એને સહગુણક કહેવાય. તો એક્સ વર્ગની આગળની જે સંખ્યા છે, અહીંયા એક્સ વર્ગ છે, એક્સ ની 3 ઘાત છે, આ બધાની આગળની જે સંખ્યા હશે ને એને સહગુણક કહેવામાં આવશે. હવે આપણે કયું કોનો સહગુણક પૂછા કરી છે? આપણે બધે બધાના સહગુણક નથી લખવાના, આપણે કોનો સહગુણક લખવાનો છે? એક્સ વર્ગનો જ સહગુણક લખવાનો છે. તો એક્સ વર્ગની આગળની જે સંખ્યા છે ને એ આપણે લખવાની છે. તો આ દાખલા પેલા માટે આપણે જોવા જઈએ એક્સ વર્ગનો સહગુણક, તો એક્સ વર્ગની આગળ કઈ સંખ્યા છે? એક્સ વર્ગની આગળ હવે અહીંયા કાંઈ નથી, કાંઈ ના હોય તો આપણે શું સમજવાનું? એક સમજવાનું. એવી રીતે બીજો છે, એમાં લખીએ એક્સ વર્ગનો સહગુણક, એક્સ વર્ગનો સહગુણક 2 ઓછા એક્સ વર્ગ વત્તા એક્સ ની 3 ઘાત. હવે એક્સ વર્ગની આગળ કાંઈ નથી, કાંઈ નથી તો એક છે, પણ અહીંયા ધ્યાન રાખજો ભૂલ ના થાય, નિશાની કઈ છે? માઇનસ છે, એટલે માઇનસ નિશાની સાથે લખવાનું, પ્લસ હોય તો નિશાની લખવાની જરૂર નથી, પણ માઇનસ હોય ને તો નિશાની લખવાની. હું તો પ્લસમાં તમે નિશાની લખો તો કઈ ખોટું તો ના પડે, પણ જનરલી આપણે લખતા નથી હોતા, આપણા સંસ્કાર. પછી અહીંયા કને જોવા જાવ ત્રીજો, એમાં આપણે પેલા અહીંયા કને હેડિંગ તો દઈ દઈએ સરસ મજાનું, એક્સ વર્ગનો સહગુણક, બરાબર? તો એક્સ વર્ગ છે એનો સહગુણક છે. હવે એક્સ વર્ગની સહગુણક એટલે આગળની જે સંખ્યા છે, તો આગળ આખી સંખ્યા આપેલી છે, શું આપેલું છે? પાઈના છેદમાં 2, તો ઈ એનો સહગુણક થશે પાઈના છેદમાં 2. પછી ચોથું છે, હવે આમાં તો એક્સ વર્ગ આપેલું જ નથી, અને જ્યારે કઈ પદ જ ન આપેલું હોય તો શું લખવાનું? આપણે એક્સ વર્ગની આગળ કોઈ સંખ્યા ન હોય તો આપણે એક લખીએ, પણ હવે એક્સ વર્ગ આપેલું જ ના હોય તો શું કરવાનું? તો જવાબ લખવાનો 0, બરોબર? કેમ કે આના હું સરવાળામાં 0 એક્સ વર્ગ તો લખી શકું છું ને, મારે લખવું હોય તો, બરોબર? કાંઈ ના હોય તો આપણે સરવાળામાં 0 તો લખીએ ને, કેમ કે જો એક છે, અહીંયા કને સમજાવું, એક નહીં ધારો કે 2 છે, બરોબર? 2 ને હું 2 વત્તા 0 પણ લખી શકું છું, ભાઈનો જવાબ તો સેમ જ આવશે ને, 2 વત્તા 0 કરશો તો 2 આવશે ને, 2 નો જવાબ તો 2 જ આવે, બરોબર? તો એ જ રીતે જ્યારે કોઈ પદ જ ન આપેલું હોય ને ત્યારે 0 લખી દેવાનું, બરોબર? આ ટાઈપનું આગળ આપણે એક ઘાત વાળો જે ઉદાહરણ હતો ને એમાં આપણે એ વસ્તુ જોઈ હતી કે એમાં એક્સ વર્ગ નતું આપેલું તો આપણે જવાબમાં 0 લખતા હતા. એવી રીતે અહીંયા પણ ન આપેલું તો આપણે 0 લખી દેવાનું. ક્લિયર? હવે દાખલા નંબર 3 છે, એને જોઈએ. 35 ઘાતાંક વાળી દ્વિપદીનું કોઈ એક ઉદાહરણ અને 100 ઘાતાંક વાળી એક પદીનું કોઈ એક ઉદાહરણ આપો. 35 ઘાતાંક વાળી દ્વિપદી છે, દ્વિપદીનો મતલબ શું થશે કે જેમાં બે પદ આપેલા હોય, જેમ કે એક્સ વર્ગ વત્તા 5 છે, આમાં જો બે પદ આપેલા છે, આ પદ કહેવામાં આવે. સરવાળાની આમ બાજુ આમ બાજુ જે બધા હોય ને એને પદ કહેવામાં આવે, બરોબર? હવે આપણે કેટલી ઘાત લેવાની છે? 35 ઘાત લેવાની છે. કોઈ વાંધો નહીં, અહીંયા કને હું વર્ગની જગ્યાએ 35 ઘાત લખી નાખું. તો એક ઉદાહરણ થઈ ગયું. હજી આવા તમારે ઉદાહરણ લખવો તમે લખી શકો. x ની 35 ઘાત વત્તા x ની 34 ઘાત વત્તા 6x વર્ગ વત્તા 7, આવું પણ કોઈ ઉદાહરણ લખી શકો. આપણે 35 ઘાત આવી જવી જોઈએ, બાકી તમે ગમે એટલી ઘાત લખો સરવાળામાં એનાથી ફરક ના પડે. પણ આપણે બે પદ કીધા છે એટલે આપણે બે પદ લખવાના છે, પેલું પદ અને બીજું પદ, બરોબર? એના સિવાય ત્રીજું ઉદાહરણ લેવું હોય, x ની 35 ઘાત માઇનસ વર્ગમૂળ 3 છે, આ પણ લઈ શકાય, બરોબર? તો આ 35 ઘાત વાળી બહુપદી થઈ ગઈ. હવે એવી જ રીતે 100 ઘાતાંક વાળી એક પદીનું ઉદાહરણ લેવાનું છે. અને હા, એવું નથી x ની 35 ઘાતની આગળ કોઈ ચલ વગેરે નહીં, સોરી, કોઈ આંકડો નહીં લખવાનો, સહગુણક નહીં લખવાનો. તમારે અહીંયા આગળ કોઈ સહગુણક લખવો હોય તો એ પણ લખી શકો છો, ચાલે, આ બધું ચલતા હે. 100 ઘાતાંક વાળી એક પદીનું કોઈ એક ઉદાહરણ આપો. હવે 100 ઘાતાંક વાળી એક પદી એટલે કે એક જ પદ હોવું જોઈએ, બરોબર? તો 6x ની 100 ઘાત છે, આ એક ઉદાહરણ થઈ ગયું. 100 ઘાત માટે એક જ પદ લેવાનું છે એટલે સરવાળામાં તો કઈ આવશે જ નહીં, બરોબર? એવી જ રીતે -4x ની 100 ઘાત લઈ શકું છું, આ પણ 100 ઘાત વાળી થઈ. ત્રીજું એક ઉદાહરણ લઈ લઉં, તો એક જ ઉદાહરણ લેવાનું કીધું છે પણ આપણે મલ્ટીપલ લઈ લઈએ. ધારો કે આપણે ખાલી x ની 100 ઘાત કીધું લખી શકીએ, ખાલી પણ લખી શકાય છે ને, લખી શકાય, શું કામ ના લખી શકાય, બરોબર? તો આ થઈ ગયું આપણું ઉદાહરણ. ત્રણ ત્રણ ઉદાહરણ લીધા છે, જેટલા પૂછે પરીક્ષામાં એટલા લખી દેવાના. જનરલી આ પ્રકારના પૂછાતા નથી હોતા, તોય પણ સમજ શક્તિ માટે તમારી, બરોબર? તમે બધા હોશિયાર છો ને, તમારું ઓલું ઇન્ટેલિજન્સ છે એને મેઝર કરવા માટે, એને માપવા માટે તમે કેટલા ઇન્ટેલિજન્ટ વ્યક્તિઓ છો, ઠીક છે? એટલા માટે આવા નાના મોટા રમકડા વાળા દાખલા એ લોકો રાખતા હોય છે. હવે આપણે વાત કરીએ દાખલા નંબર 4 ની. દાખલા નંબર 4 છે તમને શું કહેવા માંગે છે? જો આ પ્રકારનું આપણે એક ઉદાહરણ ઓલરેડી કરી દીધું છે, તમને આવડતો જ હશે એવું માની લઉં છું કે નીચે આપેલી બહુપદીની ઘાત જણાવો. શું હતું બહુપદીની ઘાત? એટલે કે જે સૌથી મોટામાં મોટી ઘાત હોય એને આપણે બહુપદીની ઘાત કહેવાય. તો આમાં જો અહીંયા 3 ઘાત છે, અહીંયા 2 ઘાત છે, અહીંયા 1 ઘાત છે, તો સૌથી મોટામાં મોટી ઘાત કઈ થઈ? આ રહી ત્રગડે 3. અહીંયા આવશે બહુપદીની ઘાત, બહુપદીની ઘાત બરાબર 3. સિમ્પલ જ છે. એવી જ રીતે અહીંયા કને મોટા મોટી ઘાત કઈ છે? આ રહી, બરોબર? અહીંયા તો કઈ છે જ નહીં, આ તો બીજા ઠંઠન ગોપાલે કઈ નથી, બરોબર? તો બહુપદીની ઘાત બરાબર 2. એવી જ રીતે અહીંયા કને મોટામાં મોટી ઘાત, હવે જો અહીંયા કને ટી ની ઉપર કાંઈ નથી, કાંઈ ના હોય તો એક ઘાત હોય, બરોબર? એના સિવાય કોઈ તમને અહીંયા દેખાય છે ઘાત? નથી દેખાતી ને, અહીંયા તો કોઈ ઘાત જ નથી. તો બહુપદીની ઘાત કઈ આવશે? 1 આવશે. સિમ્પલ. એવી રીતે અહીંયા કને, અહીંયા તો ખાલી 3 આપેલા છે, કોઈ આપેલું જ નથી, કાંઈ x વાળું, y વાળું, z વાળું કે t વાળું કાંઈ પદ જ નથી આપેલું. હવે જ્યારે કોઈ પદ જ ન આપેલું હોય તો મેં તમને થોડીક વાર પહેલા જ કીધું હતું, કાંઈ ન આપેલું હોય તો આપણે શું લખવાનું? 0. બહુપદીની ઘાત બરાબર 0. સિમ્પલ, ક્લિયર? બસ થઈ ગયું, સિમ્પલ જ છે. હવે દાખલા નંબર 5 છે કે નીચે આપેલી બહુપદીઓને સુરેખ, દ્વિઘાત કે ત્રિઘાત બહુપદીમાં વર્ગીકૃત કરો. આ બધું છે ને તમે સાતમા આઠમામાં શીખી ગયા, સાતમામાં તો નહીં, આઠમામાં શીખી ગયા છો વર્ગીકરણ વગેરે, સુરેખ કોને કહેવાય, દ્વિઘાત કોને કહેવાય, ત્રિઘાત કોને કહેવાય. મને ખબર છે તમને નહીં યાદ હોય, બરાબર? આપણું કેવું એક્ઝામ પછી બધું ભૂલી જ જવાનું હોય, વર્ષોથી પરંપરા ચાલી આવે છે. એવું નહીં કે તમે જેવું કરો છો, હું પણ એવું જ કરતો કે એક્ઝામ પતે એટલે પછી કાંઈ યાદ ના હોય. I think 10મા સુધી તો મેં એમ જ કર્યું છે. 11મા 12માંથી હજી ઠીક છે, થોડુંક ભણવાનું ચાલુ કર્યું હતું મેં, પછી ક્યારેક સ્ટોરી સંભળાવીશ એની તમને સરસ મજાની. હા, તો હવે સુરેખ, દ્વિઘાત કે ત્રિઘાત? તો સુરેખ બહુપદી કોને કહેવાય? કે જેમ મોટા મોટી ઘાત 1 હોય, બરોબર? દ્વિઘાત બહુપદી કોને કહેવાય? કે જેમ મોટા મોટી ઘાત 2 હોય. અને ત્રિઘાત બહુપદી કોને કહેવાય? તો મોટા મોટી ઘાત 3 હોય. ચતુર્ઘાત ને પંચઘાત ને ષષ્ઠઘાત ને આવી પણ બહુપદી આવે, પણ જનરલી તમારે આવા સિલેબસમાં એ બધું એડ નથી કર્યું એ લોકોએ, બરોબર? તો હવે આ જો પેલો દાખલો જો, એમાં શું છે? x વર્ગ વત્તા x છે, મોટા મોટી ઘાત 2 છે, મોટા મોટી ઘાત 2 હોય તો કઈ બહુપદી કહેવાય? દ્વિઘાત બહુપદી. દ્વિઘાત બહુપદી. પછી અહીંયા મોટા મોટી ઘાત કઈ છે? 3 છે, દેખાય જ છે બધું. તો મોટા મોટી ઘાત 3 હોય તો કઈ બહુપદી થઈ? ત્રિઘાત બહુપદી. પછી અહીંયા મોટા મોટી ઘાત કઈ છે? y વત્તા y વર્ગ વત્તા 4 આવી બે ઘાત મોટા મોટી છે, મોટા મોટી ઘાત 2 છે, તો કઈ બહુપદી કહેવાય? દ્વિઘાત બહુપદી. પછી આમાં મોટા મોટી ઘાત કઈ છે? તો આમાં તો સીધે સીધું જવાનું, સીધે સીધું, તો સીધે સીધું જવાનું છે તો કાંઈ નથી, એટલે અહીંયા એક ઘાત કહેવાય ને, કાંઈ ના હોય તો x ની ઉપર મોટા મોટી ઘાત એક જ છે એટલે એક ઘાત બહુપદી અથવા તો સુરેખ બહુપદી. અહીંયા સુરેખ શબ્દ લખ્યો, સુરેખ લખી નાખી. આ લોકોને એક ઘાત લખવામાં ખબર નહીં શું વાંધો, ઓલા કાંટા પડે પગમાં, એક ઘાત લખી નાખે તો સારું રહે, વાંધો નહીં, ચાલો ને, જૈસી જિસકી સોચ. આમ મોટા મોટી ઘાત કઈ છે? આમાં જો સીધું જાવ તો તમને કોઈ નડે છે? કોઈ અડચણ છે? નથી, કોઈ નથી નડતું, બરોબર? કાંઈ નથી એટલે એક ઘાત કહેવાય ને. સીધે સીધું જાવ સુરેખ કહેવાય. સુરેખ નો મતલબ સીધું થાય આમ તો. આના વિશે વિજ્ઞાનમાં તમને આવશે થોડુંક ડિટેલમાં, સુરેખ ગતિ ને આ બધી અલગ અલગ વર્તુળાકાર ગતિ ને આ બધું આવશે. I think વિજ્ઞાનમાં ઓલું તમારું છે ને પાંચમું, છઠ્ઠું, સાતમું, આઠમું ચેપ્ટર છે વિજ્ઞાનની અંદર, એનામાં તમને આવશે, વાંધો નહીં, ત્યારે ભણી લેજો. હવે આના મોટા મોટી ઘાત કઈ છે? તો બે છે, આર ની બે ઘાત. મેં આર આવો કર્યો છે, મારો આર આવો થાય છે, એટલે કઈ કન્ફ્યુઝ ન થતા કે કયો એલિયન દોરી નાખ્યો મેં, બરોબર? તો આ છે બે ઘાત છે, બે ઘાત હોય તો દ્વિઘાત બહુપદી થશે, દ્વિઘાત બહુપદી. આમાં મોટા મોટી ઘાત કઈ છે? લાસ્ટ 7x ની 3 ઘાત, મોટા મોટી ઘાત 3 છે, 3 હોય તો કઈ થશે બહુપદી? ત્રિઘાત બહુપદી. કેટલું ઈઝી છે, ત્રિઘાત બહુપદી, બરોબર? શરૂઆતમાં ઈઝી લાગશે, પછી જેમ જેમ આગળ જશે ત્યારે ખબર પડશે તમને. પહેલાથી તમને વોર્ન કરી દઉં છું, બરોબર? તો આ તમારું અહીંયા કને સ્વાધ્યાય 2.1 પૂરું થાય છે ને વિડીયો પણ અહીંયા કને પૂરો થાય છે, બરોબર? I hope કે તમને સમજમાં આવી ગઈ હશે, બરોબર? મારી સાથે સાથે દાખલા ગણ્યા હશે એવી હું આશા રાખું છું તમારા પાસે. તમે બધા હોશિયાર બાળકો છો એટલા માટે, બરોબર? તો તમને કાંઈ પણ ડાઉટ વગેરે રહ્યો હોય તો કે આ જે આમાં ભણ્યા એમાં ડાઉટ જેવું કાંઈ છે જ નહીં. અગર આનામાં તમને ડાઉટ હોય તો જીવન પણ તમારા માટે એક ડાઉટ જ હશે અને મેથ્સ આખું તમારા માટે એક ડાઉટ હશે પોતાનામાં, બરોબર? મોસ્ટ ઓફ લોકોને હોય છે ગણિતમાં પ્રોબ્લેમ હોય છે, I can understand, ઠીક છે? હા, તો કાંઈ ડાઉટ વગેરે રહ્યો હોય તો તમારે મારા ઇન્સ્ટા ઉપર પૂછા કરવી હોય, ઇન્સ્ટા પેજ છે એના ઉપર જઈને મને મેસેજ કરી શકો છો, અથવા કમેન્ટ સેક્શનમાં તમે પૂછા કરી શકો છો જે પણ તમારા ડાઉટ વગેરે રહી ગયા હોય, ઠીક છે? તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Tata, good bye.